આ જો, એ જતી રહી. શું કરું? હું માં ખરી ને? હા, એ મારી દીકરી મોના અને હું એની માં મંજરી. ચાલો આજે અમારી જ વાત કહું. મારી દીકરી મને નફરત કરે છે. કેમ? એના પિતાએ મારી વિરુદ્ધ એની અંદર ઝેર રેડ્યું છે, મારી સાથે બદલો લેવા માટે. આ વાતની જાણ મને થોડા સમય પહેલા જ થઈ. તે રાત્રે હું બામની ડબ્બી લેવા એની રૂમમાં ગઈ હતી. રોજની જેમ એ સૂતી હતી. એનું લેપટોપ ખુલ્લું હતું. મેં એની અને એના પિતાની ચેટ જોઈ. તે સમયે મને એના બદલાયેલા વર્તનનો તાળો મળી ગયો. શા માટે મને નફરત કરતી હતી તે પણ સમજાઈ ગયું. મારી વાત કહું ને તો કોલેજમાં મને એક છોકરા સાથે પ્રેમ થઈ ગયો. હું એના જ સપના જોવા લાગી. થોડા સમયમાં એકાએક એ ગાયબ થઈ ગયો. તે સમયે મયંકનું માંગવું આવ્યું. હા, મોનાના પપ્પાનું. લગ્નની પહેલી રાત્રિએ દારૂના નશામાં મયંકે એની બધી ખરાબ આદતો વિશે જણાવી દીધું. મને થયું, અરે આ માણસને તો રાતોરાત પૈસાદાર થઈ જવું છે. આ જુઓ, ડ્રગની હેરાફેરીમાં એ પકડાઈ ગયો. હે ભગવાન, હું આ કયા ચક્રવ્યૂહમાં ફસાઈ ગઈ? એની ખરાબ આદતો અને એના સ્વભાવને કારણે છેવટે એનાથી છૂટી થઈ હું આ શહેરમાં આવી ગઈ. અહીં આવતા જ મને ખબર પડી કે હું માં બનવાની છું. મને થયું, હાશ, હવે કોઈ સહારાની જરૂર નહીં પડે. હું એના લાલન પાલનમાં ઓત પ્રોત થઈ ગઈ. પહેલી વારે સ્કૂલે ગઈ ને ત્યારે ખૂબ રડી હતી. ઘરે આવી ત્યારે મને પણ ખૂબ રડવું આવેલું. એનાથી દૂર જવાના વિચાર માત્રથી હું કંપી ઉઠતી હતી. ધીમે ધીમે એ મોટી થવા લાગી. હવે એના પ્રશ્નો આવ્યા, મોમ, મારા ડેડ ક્યાં છે? એના તરફની મમતાએ મને જુઠ્ઠું બોલવા પ્રેરી. એ નથી. એની ઘણી મોટી કિંમત ચૂકવી મેં. એણે એક સવાલ મને એવો કર્યો કે જે મારા હૈયાની આર પાર ઉતરી ગયો. મોમ, આ તારા બોસ તને મૂકવા કેમ આવે છે? આઈ લવ you mom કહેનારી મારી દીકરીએ મારા ચારિત્ર પર સીધો ઘા કર્યો.
તે જ સમયે મને સમજાઈ ગયું કે એને જન્મ આપી એનો ઉછેર કરવો એ મારી ફરજ હતી, પણ લાગણીને પ્રેમ માટે તેની આજુબાજુ ફરતી હતી ને એ નરી મૂર્ખતા હતી. અમારી વચ્ચેનો સંવેદનાનો સેતુ તૂટી ગયો. એની ભાષામાં કહું તો એની બાયોલોજિકલ મધર બનીને રહી ગઈ. એને પૈસાની જરૂર પડતા એના પિતા એને ચડાવી. એણે મારી મિલકતમાં એનો ભાગ માંગ્યો. અરે, હું તો સમજતી હતી કે મારું જે પણ કંઈ છે બધું એનું તો છે. ના, હવે નહીં. મોનાની નફરતે મને વિચારતી કરી દીધી. શું હું ફક્ત માં જ છું? ના, એની પહેલા એક વ્યક્તિ પણ છું. મને ભાગ્યએ એક તક આપી. મારી કંપની મને ટ્રેનિંગ માટે વિદેશ મોકલી રહી છે. હવે હું મારી પાંખે ઉડાન ભરીશ.